વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલા શાક માર્કેટ સામેના દિવાળીપુરા સ્લમ ક્વોટર્સના જર્જરિત મકાનો ખાલી કરાવવા પહોંચ્યા હતા કોર્પોરેશનના અધિકારી, ત્યારે સ્થાનિકો દ્વારા આક્રોશ વ્યક્ત કરી ચક્કાજામ કરવામાં આવ્યા હતા. તરસાલી વિસ્તારમાં આવેલા શાક માર્કેટની સામે દિવાળીપુરામાં સ્લમ ક્વોટર્સના જર્જરિત મકાનોને આજરોજ મહાનગરપાલિકા દ્વારા હાઉસિંગ બોર્ડના અધિકારીઓ દ્વારા પાણી ડ્રેનેજ લાઇન કાપવામાં આવતા સ્થાનિક રહીશો રોષે ભરાયા. ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે તંત્ર દ્વારા આજે આ કામગીરી હાથ ધરી છે, એમાં સામે કોઈ જ બીજી વૈકલ્પિક વ્યવસ્થા સ્થાનિક રહીશો માટે કરવામાં આવી નથી, તો જર્જરિત બિલ્ડિંગ પડ્યા પછી જે હોનારત થશે તે તો જે તે સમયે થશે, પરંતુ હમણાં આટલા બધા મકાનોમાં રહેતા પરિવારના માથેથી છત જશે તો ત્યાં રહેતા રહીશો ક્યાં જશે, એ પણ આ ચોમાસાની ઋતુમાં? ત્યારે વિસ્તારના નાગરિકો દ્વારા આક્રોશ વ્યક્ત કરવા સાથે ચક્કાજામ કરી રસ્તા પર ઉતરી આવ્યા હતા. ત્યારે અધિકારીઓ દ્વારા પોતાનો લૂલો બચાવ કરતા કહી રહ્યા હતા કે ફક્ત ને ફક્ત મકાનો ખાલી કરવાનું કહેવામાં આવ્યું છે, મકાનોને તોડવાનું નહીં. તો સવાલ એ ઊભો થાય છે કે મકાન વગર સ્થાનિક રહીશો ક્યાં જશે?
જે જર્જરિત મકાનો છે એમાં કોઈ હોનારત ના થાય એના ભાગરૂપે અત્યારે પાણી, ડ્રેનેજ અને વીજળી કનેક્શન કાપવા માટે આવ્યા હતા, જેમાં એ લોકોએ ઘણો બધો વિરોધ કરેલો છે.
સાહેબ, આ લોકોને પહેલાં નોટિસ આલેલી, એમાં કંઈ જણાવેલું કે આવી રીતે આટલા દિવસના અંદર અમે તમે ના ખાલી કરી તો પાણી કે આ રીતે અમે કાપીશું, એ રીતની કોઈ જાણકારી?
નોટિસ એ લોકોને વારંવાર અમે આપતા આવ્યા છીએ અને કોર્પોરેશન તરફથી આપતા આવ્યા છીએ.
આગળ શું કામગીરી હાથ ધરશો સાહેબ? હવે આ લોકોએ વિરોધ કર્યો તો આગળ શું કેવી કામગીરી?
એ અત્યારે નિયમ પ્રમાણે કામગીરી કરવાશે.
જી.
ટોટલ 312 મકાનો છે.
જી સાહેબ, આ 312 મકાનો છે, એ લોકોને વૈકલ્પિક સુવિધાઓ કે બીજી જગ્યાએ કરી આપી છે?
વૈકલ્પિક સુવિધાની કોઈ જોગવાઈ નથી અમારામાં.
તો સાહેબ, આટલા બધા મકાનો વિહોણા ક્યાં ક્યાં રહેશે આ લોકો?
મકાનની જાળવણી નિભાવણી તો મકાન માલિકે કરવી પડે. એક ન કરવાના સંજોગોમાં આ પરિસ્થિતિ ઊભી થયેલી છે.
એવા તો વડોદરા શહેરમાં અસંખ્ય જર્જરિત મકાનો છે, બધી જગ્યાએ આ પરિસ્થિતિનું નિર્માણ થશે.
બધામાં નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવે.
ત્યારે દિવાળીપુરા સ્લમ બોર્ડના છે મકાનો, એના પાણી, ડ્રેનેજ, લાઇટ કનેક્શન કટ કરવા માટે અમે આવ્યા છીએ હાઉસિંગ બોર્ડને કોર્પોરેશનની સાથે મળીને. એ લોકોને અગાઉ પણ વારંવાર નોટિસ આપી છે રિપેર કરવાની. આ તો પૂરેપૂરા જર્જરિત છે એટલે ખાલી કરવા માટે, કારણ કે આમાં અમુક લોકોએ રિપેરિંગ કરાવ્યું હોય પણ નીચેવાળાએ રિપેરિંગ કરીને ઉપરથી પડે તો જાનહાન માલને નુકસાન ન થાય તેના માટે ફક્ત ખાલી કરવા છે, કોઈ તોડવાના મકાનનો આશય નથી.
અમારા તરસાલી વિસ્તારના જે સ્લમ વિસ્તારના મકાનોને વારંવાર ગલત નોટિસો ફટકારવામાં આવી છે. અમારા લીગલી મકાનો છે, દસ્તાવેજી મકાનો છે અને એક બિલ્ડરના ભડકાવાથી અમને કોર્પોરેશન હેરાન કરી રહી છે. આ પહેલાં બી અમે રજૂઆત કરેલી છે કે અમારા દસ્તાવેજ મકાન છે, અમે કોર્પોરેશનમાં અમે વેરા ભરેલા છે, અમારી પાસે બધું લીગલી છે, પણ અમને ખોટી રીતે અમારા મકાનો એ લોકો લઈ લેવા માંગે છે, અમને ખોટી રીતે ગરીબોને હેરાન કરવા માંગે છે. એના માટે અમારે કાયદેસર કાર્યવાહી કરવી જરૂરી અમે સમજીએ છીએ. અને બાકીના અમને પોલીસ દ્વારા એ લોકોએ અમને નહીં કનેક્શનો, પાણીના કનેક્શનો નહીં કાપવા જોઈએ. તે છતાં ધાક ધમકી આપીને એ લોકોએ જબરજસ્તી અમારી પાસે વગર લખાને અમારી જોડે એ લોકોએ જબરજસ્તી દડાદડી કરીને એ લોકોએ ખાડા ખોદીને કનેક્શન કાપવાનું ગેરકાયદેસર કામ ઉઠાવેલું છે. એના સામે અમે કાયદેસર કાર્યવાહી કરવા માંગીએ છીએ. અમારી માંગણી એ જ છે કે એ લોકોએ અમને લીગલી મકાન છે એમાં કોઈ કાર્યવાહી કરવામાં આવે નહીં એ જણાવેલા, અને એ લોકો એવું નોટિસ લગાવી હતી કે તમે પોતે કેપેબલ થાઓ, તમે પોતે પ્લાસ્ટર કરાવો, અમે તમારા મકાનો તોડીએ નહીં. અને બીજું એમને એવું કીધું હતું કે આ મકાનો તમે જાતે રિપેર કરો અને લીગલી તમે જે કંઈ તમારે ખર્ચો આવતો એ કરો, પડી જશે તો તમારી જિમ્મેદારી. તો અમે જિમ્મેદારી ઉઠાવવા માટે તૈયાર છે બધી પબ્લિક, તો પછી આવું કેમ અમારી સાથે?
સર, આ દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર છે, તરસાલી શાક માર્કેટની સામે છે. અમારે અહીંયા આગળ કોર્પોરેટરના બધા સાહેબો આવ્યા છે અને પાણીની લાઈનો કાપવાની ચાલુ કરી દીધી, વીજળી કાપવાની તૈયારી કરી દીધી. અમે લોકો બધા ભેગા થયા છે આજે. લોકોને પાણીની લાઈન અમણે જાહેર કર્યું હતું કે તમારા મકાનો જર્જરિત છે એ રિપેર કરો, પણ આ જાહેર નહોતું કર્યું કે તમારી લાઇટ અને વીજળી કાપી, પાણીને અને કનેક્શન કાપવામાં આવશે.
તમને પહેલાં અગાઉમાં નોટિસ આપેલું તે ટાઈમે શું કીધું?
નોટિસ આપી હતી, એમાં નોટિસમાં એવું લખેલું છે કે તમારા મકાન જર્જરિત છે, એને રિપેરિંગ કરાવો. આ એમાં એવું કશું લખ્યું નથી કે તમારી પાણીની લાઈન કાપવામાં આવશે કે તમારા વીજળીના કનેક્શન કાપવામાં આવશે, એવું કશું લખેલું નથી.
આજે તમારા દ્વારા શું કરવામાં આવ્યું?
આજે અમે આંદોલન કરીએ છીએ એમનું કે અમે પાણીની લાઈન કાપવા નહીં દઈએ.
કેટલા મકાનોને નોટિસ આપવામાં આવી?
બધા જેટલા દિવાળીપુરામાં કુલ ટોટલ મકાનો છે બધાને નોટિસો મારેલી છે.